દેશમાં બ્રાહ્મણ સંગઠનો એક ફિલ્મને લઈને વિરોધ કરી રહ્યા છે. તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો ફિલ્મને રિલીઝ કરવામાં આવશે તો અમે આંદોલન કરીશું. પણ જાણો શું છે આ સમગ્ર મામલો?
लड़कियों को पढ़ाना बंद करो।
फिर हरकत करी तो जान से मार दूंगा।
की वर्ण व्यवस्था को हिला दिया है।
आज तक किसी शूद्र ने ऐसा दुस्साहस नहीं।
નમસ્કાર, હું સમ્રાટ. આજે હું લઈને આવ્યો છું એવી ખબર કે જેમાં ઇતિહાસ, સિનેમા અને થોડો ડ્રામા છે, એટલે કે ફૂલે ફિલ્મનો તાજો વિવાદ. જ્યોતિરાવ અને સાવિત્રીબાઈ ફૂલેની બાયોપિક 11 એપ્રિલ 2025ના રોજ રિલીઝ થવાની છે, પણ તે પહેલા જ કેટલાક બ્રાહ્મણ સંગઠનોની ઊંઘ હરામ થઈ ગઈ છે.
With a mission. Jyotiba Phule.
तो लड़कियों को पढ़ा के तुम क्रांति लाओगे? अरे क्रांति लाने का इतना ही शौक है तो देश के स्वतंत्रता संग्राम में जुड़ो।
अंग्रेजों की गुलामी तो सिर्फ 100 साल पुरानी है। मैं जिस गुलामी से लोगों को स्वतंत्र करना चाहता हूं वो 3000 साल पुरानी।
1827માં જન્મેલા Jyotirao ફૂલેએ એવું નક્કી કર્યું કે જાતિવાદના ઝાડને જડમૂળથી ઉખેડી નાખવું છે. તેની સાથે જોડાયા તેમના પત્ની Savitribai Phule. 1831માં જન્મેલા સાવિત્રીબાઈ ભારતના પહેલા મહિલા શિક્ષક બન્યા, એ પણ એવા સમયે જ્યારે મહિલાઓને ભણવું કે ભણાવવું એક ગુનો ગણાતો. પછી બંનેએ 1848માં પુણેમાં છોકરીઓની શાળા ખોલી અને ઉચ્ચ જાતિના લોકોએ તેમનું સ્વાગત કીચડ, પથ્થરો અને છાણથી કર્યું. આ જોતા તે સમયે જ્યોતિબા ફૂલેએ સત્યશોધક સમાજ બનાવ્યો, જેનું નામ સાંભળીને કેટલાકને આજે પણ બળતરા થવા લાગી.
नए समाज की शुरुआत करेंगे, सत्यशोधक समाज।
सबसे बड़ा उद्देश्य रहेगा कि किसी को शूद्र नहीं, दलित कहा जाए।
Jyotirao ફૂલેએ મનુવાદી વ્યવસ્થા સામે સીધો પડકાર ફેંક્યો. તેમના પુસ્તકો ગુલામગીરી અને બ્રાહ્મણના કસબામાં તેમણે સમાજની ગુલામ માનસિકતાને ઉજાગર કરી અને સત્યની શોધ માટે લોકોને પ્રેર્યા. આ વાત તો થઈ ઇતિહાસની, પરંતુ પ્રતિક ગાંધી અભિનીત ફૂલે ફિલ્મમાં આ બધું બતાવવાની કોશિશ કરવામાં આવી હોવાનો દાવો છે. તેમાં આ એક દ્રશ્ય કે જેમાં બ્રાહ્મણ બાળક સાવિત્રીબાઈ પર કીચડ ફેંકે છે અને બસ બ્રાહ્મણ સંગઠનોનું બીપી હાઈ થઈ ગયું. તેમનું કહેવું છે કે આ ઇતિહાસ નથી, બ્રાહ્મણોને બદનામ કરવાનું ષડયંત્ર છે. જોકે સત્ય કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. હવે ઇતિહાસકારો કહે છે કે સાવિત્રીબાઈ પર કીચડ પથ્થર ફેંકાયા હતા એ તો તેમણે પોતે જ લખ્યું છે, પણ બ્રાહ્મણ સંગઠનોનું લોજિક છે એ બાળક બ્રાહ્મણ જ કેમ, એ તો કોઈ બીજું પણ હોઈ શકે. એટલે શું હવે ઇતિહાસમાં પણ જાતિનું ઓબ્જેક્શન લગાવવું પડશે? આ વિરોધ ફૂલેના સત્યને દબાવવાની એક ચાલ હોઈ શકે છે. ફૂલેએ જે વિરોધ કર્યો એ માત્ર બ્રાહ્મણો સામે, પરંતુ દરેક એવી વ્યવસ્થા સામે હતો જે માનવતાને દબાવવા માંગે છે.
આ Phule Film આવતા પહેલા જ વિરોધનો વંટળ ઉઠી ગયો છે, પણ આ વિવાદે એક વાત તો સાબિત કરી દીધી કે જાતિવાદની ગંદકી આજે પણ સાફ થઈ નથી. બસ બદલાયા છે તો પથ્થરોમાંથી, કીચડોમાંથી માધ્યમો બદલાયા છે, લોકો તેના તે જ છે. આવી જ માહિતી મેળવવા માટે જોડાયેલા રહો અમારી સાથે. નમસ્કાર.